એનઆરસીમાં દાખલ કરાયેલ બાળકોના વાલીઓની ઉપસ્થિતિમાં ટેક હોમ રાશનમાંથી બનેલી વાનગીઓ અંગે યોજાઈ રસોઈ શો કાર્યક્રમ. દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ બીએનએમ દ્વારા પોષણ જાગૃતિ કાર્યક્રમનું કરાયું આયોજન. દાહોદ જિલ્લામાં પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ દાહોદ તાલુકાના ચાર ઘટકના તમામ સીડીપીઓ શ્રી અને તમામ બીએનડબલ્યુ દ્વારા પોષણ જાગૃતિ માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત એનઆરસીમાં દાખલ કરાયેલ બાળકોના વાલીઓને આંગણવાડી કાર્યકર બહેન દ્વારા ટેક હોમ રાશનમાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગીઓ બનાવવાની લાઈવ રસોઈ શો પ્રવૃત્તિ કરી સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન કાર્યકર બહેન વાલીઓને ટીએચઆરમાં રહેલ પોષક તત્વો, તેમના આરોગ્ય લાભ તથા બાળકો માટે પૌષ્ટિક વાનગીઓ બનાવવાની પદ્ધતિઓ અંગે માર્ગદર્શન આપી વિગતવાર માહિતી આપવામાં આવી હતી. લાઈવ પ્રદર્શન અંતર્ગત ટીએચઆરમાંથી બનતી વાનગીઓ જેમ કે સુખડી, ગળ્યા અને તીખા પુડલા, પરાઠા, મુઠિયા, સરગવાના પાન અને વિવિધ શાકભાજીના થેપલા વગેરે જેવી પૌષ્ટિક અને સરળ વાનગીઓ બનાવી આપવામાં આવી હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ અને સંદેશ વાલીઓને બાળકોના પોષણ અંગે જાગૃત કરવો, ઘર આધારિત ખોરાકને પ્રોત્સાહન આપવો તથા સરકાર દ્વારા આપવામાં આવતા ટીએચઆરનો યોગ્ય અને અસરકારક ઉપયોગ સુનિશ્ચિત કરવાનો હતો. વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને પોતાના બાળકના આરોગ્ય તથા પોષણ સુધારવા માટે ઉપયોગી માર્ગદર્શન મેળવ્યું. આ પ્રવૃત્તિ દ્વારા સ્વસ્થ બાળક, ઉજ્જવળ ભવિષ્યના સંદેશને વધુ બળ મળ્યું છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.